નમસ્કાર મિત્રો, Early Bird IASના live platform પર ફરીવાર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે એક નવા ટોપિકની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને એ ટોપિક એટલે સાહેબ મૂળભૂત ફરજો, ફંડામેન્ટલ ડ્યુટીઝ ઇંગ્લિશની અંદર. હવે આ મૂળભૂત ફરજો સાહેબ તમે હર હંમેશ વાંચતા હશો, તમે તમારી બુકની પેલું બીજું ત્રીજું પેજ ફેરવશો તો એની અંદર પણ ક્યાંક તમને ફરજો લખેલી હશે. પહેલાં તો હું તમને માહિતી આપું કે આ ફરજો એટલે શું સાહેબ. ફરજો એટલે કે આપણી એક જવાબદારી, એ ચાહે આપણા દેશ પ્રત્યે હોય, આપણી સ્કૂલ પ્રત્યે હોય, આપણા ઘર પ્રત્યે હોય. જેમ કે સાહેબ ઘરની અંદર આપણા મમ્મી પપ્પા જે કંઈ કહે છે એ માનવાની આપણી બધાની ફરજ છે. તમે જે ઘરમાં જે રૂમની અંદર રહ્યો છો એને સાફ સુથરો રાખવાની જવાબદારી આપણા સૌ મિત્રોની છે, તમારી છે. તમે જે સાયકલનો ઉપયોગ કરો છો એ સાયકલ સાહેબ સ્વચ્છ હોય, સાયકલને વારે ત્યારે સાફ કરવી તમારી જવાબદારી છે. ખાલી હાંકવી તમને ભલે અધિકાર આપ્યો છે દેશને ગમે ત્યાં ફેરવી શકો, પણ એની સાફ કરવાની જવાબદારી તમારી છે કે નહીં? તો કે હા સાહેબ અમારી છે. કોઈ પણ સ્કૂલની અંદર તમે ભણો છો તો સ્કૂલની અંદર તમને જે કંઈ તમારા વર્ગખંડના શિક્ષકો કહે છે એની વાત માનવી તમારી એક જવાબદારી છે સાહેબ, હે ને? તો કે હા સાહેબ. તો આપણા દેશ પ્રત્યે પણ આપણી ઘણી બધી જવાબદારીઓ છે. જ્યારે દેશ આપને અધિકારો આપતું હોય, હરવા ફરવાનો, રમત રમવાનો, ક્રિકેટ રમવાનો, સાયકલો ફેરવવાનો, પિક્ચરો જોવાનો, હે ને, ગમે ત્યાં દેશમાં ખૂણે ખાંચકે ફરવા જવાનો, તો દેશ પ્રત્યે આપણી અમુક જવાબદારીઓ, અમુક ફરજો બને જે આપણે દેશમાં નિભાવવી જોઈએ. તો આપણા બંધારણની અંદર કુલ 11 જેટલી ફરજો લખેલી છે જે આપણે નિષ્ઠાપૂર્વક આપણા દેશ માટે બજાવવાની થાય સાહેબ. તો આજના લેક્ચરની અંદર આ કઈ કઈ એવી ફરજો છે જેને આપણે દેશ માટે નિભાવવી જોઈએ. એક દેશના નાગરિક, જવાબદાર નાગરિક તરીકે આપણે દેશને સમર્પિત થઈને આ ફરજોનું નિભાવવી જોઈએ. એ કઈ કઈ ફરજો છે જે આપણા બંધારણમાં લખેલી છે, જે આજના ટોપિકની અંદર આપણે બધાએ શીખવાની થાય છે. રેડી? તો જોઈએ છીએ કે આપણા દેશની અંદર કેટલી કેટલી ફરજો છે અને કઈ કઈ ફરજો લખેલી છે. ચલો જો આ તમારા જેવો બાળક લખી રહ્યો છે, જોયું? તો કે હા. નમસ્તે બાળકો, આજે આપણે એક નવા જ વિષય શીખવા જઈ રહ્યા છીએ અને એનું નામ છે મૂળભૂત ફરજો. શું છે? મૂળભૂત ફરજો. ઇંગ્લિશની અંદર આને ફંડામેન્ટલ ડ્યુટીઝ કહેવાય. ફરજો એટલે શું? તો કે ફરજ એટલે એવું કામ કે જે આપણે કરવું જોઈએ, આપણી જવાબદારી બને. એક નૈતિકતા, એક માણસ તરીકે આપણી જવાબદારી બનતી હોય, બધું જ ફરજોની અંદર આવે. જેમ કે ઉદાહરણ તરીકે તમે રોડ ઉપર જતા હોય, રસ્તાની અંદર કોઈ, અથવા તો તમે સ્કૂલની અંદર બસની અંદર જઈ રહ્યા છો, કોઈ ઘરડા દાદીમાં કે જે ઊભા નથી રહી શકતા એવા બસની અંદર ચડે છે ને એમને બસની સીટ નથી મળતી, તો આપણી એક જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજ બને છે કે એમને બેસવા માટે સીટ આપીએ.
જે કંઈ આવા કામ આપણી નૈતિકતાથી કરતા હોય એને ફરજ કહેવાય છે, બરાબર છે ને? તો ફરજ એટલે કે એવું કામ જે આપણે કરવું જોઈએ, જેનાથી આપણું ઘર, આપણી શાળા જો અને આપણો દેશ બહુ સારું સમાજનું ગઠન કરે, આપણો દેશ પણ બહુ સારો બની જાય, હે ને? જેમ તમે શાળામાં ગૃહ કાર્ય કરો છો એટલે તમને જે હોમવર્ક આપે છે એ તમારી ફરજ છે કે શિક્ષક દ્વારા આપેલું હોમવર્ક મસ્ત રીતે પૂરું કરવું. સાહેબ જે કંઈ લખીને જવાનું કહે એ લખવાની આપણી ફરજ છે. તો જ આપણે સારું શિક્ષણ મેળવી શકીશું, તો જ એક સારા નાગરિક બની શકીશું, બરાબર? ઓકે, ચલો. આપણા દેશના બંધારણમાં એટલે કે ભારતના કાયદાના એક પુસ્તકની અંદર 11 જેટલી મૂળભૂત ફરજો લખેલી છે. કેટલી ફરજ છે? તમને પરીક્ષામાં પૂછે કે ભારતના બંધારણમાં દેશ માટે કેટલી ફરજો લખેલી છે, તો 11 જેટલી ફરજો લખેલી છે. આ ફરજો દરેક નાગરિક માટે હોય. ફરજો ભારતના તમામ નાગરિકે પાલન કરવી જોઈએ. જો તમામ નાગરિક ફરજોનું પાલન કરવા માંડે ને તો આપણો દેશ સાહેબ બહુ જ સરસ સમાજનું ગઠન કરી નાખે, હે ને? પણ બધાય લોકો પાલન કરતા નથી, તકલીફ ત્યાં જ છે. તમે સ્કૂલની અંદર ભણતા હોય બધાય લોકો હોમવર્ક લાવે છે? નથી લાવતા. અમુક બાના કાઢશે, ચોપડી ગાય ખાઈ ગઈ છે, થેલો ઘરે ભૂલાઈ ગયો છે, ચોપડો ટેબલ ઉપર લઈ ગયો છે, કારણ કે હોમવર્ક ન કર્યું હોય એટલા માટે. તો તમામ લોકો ફરજ નિભાવતા નથી, તકલીફ તો અહીંયા છે. જો તમામ લોકો સાહેબ દેશની અંદર ફરજ નિભાવવા માંડે ને તો આપણો દેશ સાહેબ બહુ આગળ વધી જાય, હે ને? હા, તો આ ફરજો દરેક નાગરિકે નિભાવવાની હોય છે, જેથી આપણે સૌ સાથે મળીને દેશને મજબૂત બનાવી શકીએ. આજે આપણે આને બહુ સરળ રીતે અને ઉદાહરણ સાથે આ બધી જ ફરજોને સમજવાની ટ્રાય કરીશું કે આપણા બંધારણમાં કેવી કેવી ફરજો લખી છે. રેડી? ઓકે, ચલો ચાલો એક એક કરીને આપણે મૂળભૂત ફરજને ઉદાહરણ સાથે સમજીએ છીએ. જોઈએ, જો આપણા દેશના કાયદાનું માન સન્માન રાખવું જોઈએ. આપણા દેશની અંદર જે કંઈ નીતિ નિયમ બનેલા છે એ નીતિ નિયમનું આપણી બધાની જવાબદારી બને છે કે માન સન્માન જાળવવું જોઈએ. જેમ કે તમે આવી રીતના કોઈ રોડ ક્રોસ કરતા હોય તો રોડ ક્રોસની અંદર તમને ખબર છે કે ઝીબ્રા ક્રોસિંગ આપેલું હોય ત્યાં જથી તમારે રોડ ક્રોસ કરવો જોઈએ. ચાલ્યા જતા હોય રોડની અંદર તો રોડમાં બાજુની અંદર પગદંડી બની હોય, જે ફૂટપાથ બનેલો હોય સાઈડની અંદર, ત્યાં જ તમારે ચાલવું જોઈએ, કારણ કે વોકિંગ માટેનો જ રસ્તો બનાવેલો છે, રોડ ઉપર ક્યારેય ન ચાલવું જોઈએ. આ બધા નીતિ નિયમોનું પાલન કરવાનું આપણી બધાની જવાબદારી છે. કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો આપણી બધાની ફરજ છે. કચરો જ્યાં ત્યાં વેફર ખાઈને રોડ ઉપર ફગાવવાનો નથી, એને આજુબાજુના ડસ્ટબિનમાં જ નાખવાનો છે, એ આપણી બધાની ફરજ છે. જો આવું તમામ વ્યક્તિઓ તમારા જેવા તમામ ભૂલકાઓ આવું કામ કરવા માંડશે તો દેશ એક દિવસ આપણો બહુ જ આગળ વધશે સાહેબ, હા ને? તો આપણા દેશના કાયદાનું માન સન્માન રાખવું. ઉદાહરણ તરીકે જેમ શાળામાં નિયમ બનાવેલા હોય, જેમ કે સમયસર આવવું, જે તમારી સ્કૂલનો સવારનો 8 વાગ્યાનો 7 વાગ્યાનો સમય લખ્યો હોય એ જ ટાઈમે પહોંચી જવાનું હોય, તમને બધાને ખબર છે. તેમ દેશના નિયમો પણ પાળવા જોઈએ, જેમ કે રસ્તા ઉપર ટ્રાફિકના નિયમો પાળવા. રસ્તા ઉપર ટ્રાફિક સિગ્નલ મૂકેલા હોય, લાલ લાઇટ થાય તો આપણે બધાએ બ્રેક મારી દેવી જોઈએ આપણા વાહનને. આપણે તો શું કરીએ છીએ, લાલ લાઇટ થાય ને એટલે બાઇકને ભગાડી કે સિગ્નલ પડે નહીં પહેલા બીજી બાજુ નીકળી જાવ, એવું નથી કરવાનું. તમે અમુક જગ્યાએ જોતા હશો કે પેલું ફાટક પડે ને, ફાટક ટ્રેન આવવાની હોય અને ફાટક આમ નીચે પડે એટલે અમુક જણા બાઇકને આડું કરીને ફાટકની વાંહેથી નીકળી જાય. હા ને, એ આપણે આપણું ફરજનું પાલન કરતા નથી, આપણે આપણા દેશના નીતિ નિયમોને તોડી રહ્યા છીએ. આવું કાર્ય ક્યારેય કરવાનું નથી, બરાબર? ફાટક પાડી છે એટલે આપણે ઊભા રહેવાનું કીધું છે, તો આપણી બધાની ફરજ બને જ્યાં સુધી ટ્રેન ન નીકળી જાય ત્યાં સુધી ઊભા રહીએ. સિગ્નલ ઉપર લાલ લાઇટ થાય એટલે આપણે બધાએ બ્રેક મારીને ઊભું જ રહી જવાનું છે. ક્યાંય સ્પીડ કરી અને સિગ્નલ તોડીને ભાગી જવાનું નથી. એ નીતિ નિયમનું ઉલ્લંઘન કર્યું કહેવાય, એ આપણે સારા નાગરિક ન કહેવાય દેશના, બરાબર છે? રેડી? ઓકે, ચલો. બીજું કે સાહેબ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતનું સન્માન કરવું, બરાબર? રાષ્ટ્રગીત, રાષ્ટ્રધ્વજ આનું સન્માન કરવું. તમને બધાને સ્કૂલની અંદર જનગણ મન આપણું રાષ્ટ્રગાન છે એ ગવડાવતા છે, ત્યારે તમને કહેતા હશે કે એકદમ સ્ટ્રેટ આવી રીતના ટટ્ટાર ઊભું રહેવું અથવા તો સલામી આપવી, બરાબર છે ને? તો સલામી આપતી વખતે જ્યારે પણ ક્યારેય મજાક મસ્તી ન કરવી. નાના બાળકો હોય તો આ વસ્તુને મજાકમાં લેતા હોય છે. રાષ્ટ્રધ્વજની સામે જ્યારે ઊભા હોય ત્યારે આમ ટટ્ટાર થઈને ઊભું રહેવું, આવી રીતના આમ સલામી આપવી, બરાબર? અને રાષ્ટ્રગીતનું સન્માન કરવું. જ્યારે પણ સાહેબ જનગણ મન વાગતું હોય તો આપણે સીધું ઊભું રહી જવું. એ સમયે મજાક કરશો તો એ આખા દેશની મજાક કરી બરાબર છે. આપણી તમામ નાગરિકોની ફરજ બને છે કે આપણું રાષ્ટ્રગીત વાગતું હોય, આપણો રાષ્ટ્રધ્વજ ક્યાંક ફરકતો હોય તો એનું સન્માન કરવું. જો અહીંયા સન્માન કરી રહ્યા છે તો કે હા સાહેબ, આવી રીતના તમારે સન્માન કરવાનું છે ભાઈ. આપણા રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાનનું આપણા દેશની ફરજ છે, તમામ નાગરિકોની ફરજ છે, હે ને? તો આપણા દેશના પ્રતીકોની ઇજ્જત કરવી જોઈએ ભાઈ. ઉદાહરણ તરીકે જ્યારે શાળામાં જનગણ મન વાગે ત્યારે તમે ઊભા રહો, આ તમારી ફરજ છે. રાષ્ટ્રગાન, રાષ્ટ્રગીત, વંદે માતરમ, જનગણ મન, રાષ્ટ્રધ્વજ ફરકતો હોય ત્યારે તમામ લોકોએ ઊભું રહેવાનું છે. ઊભા રહીશો કે નહીં ઊભા રહ્યો? તો કે હા સાહેબ, હવે અમે જરાય મજાક મસ્તી નહીં કરીએ. જ્યારે રાષ્ટ્રગાન અમને ગવડાવે, જ્યારે આપણો ધ્વજ ફરકતો હોય ત્યારે જનૂન આવી જવું જોઈએ આમ, બરાબર છે ને? જરા પણ હલવાનું નથી. રેડી? ઓકે.
ચલો, દેશના સ્વતંત્રતા માટે લડનારા વ્યક્તિઓનું સન્માન કરવું. તમને બધાને ઇતિહાસની અંદર ભણાવવામાં આવશે કે એક સમયે આપણો દેશ બહુ મોટો ગુલામ દેશ હતો સાહેબ. આપણી ઉપર ભૂરા અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોએ આપણા લોકોને સાહેબ બહુ હેરાન પરેશાન કર્યા છે. એક સમયે આપણો દેશ સોને કી ચીડિયા કહેવાતો, બહુ સારામાં સારી ખેતી હતી, આપણા લોકો પાસે બહુ સોના મોહરો હતા. અંગ્રેજો બધું લૂંટી બૂટીને વહી ગયા છે. પણ આ આપણા દેશને આઝાદ કરાવવા માટે જે લોકોએ શહીદી વહોરી છે, જેમ કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ગાંધીજી સાહેબ. ગાંધીજી આપણા દેશના રાષ્ટ્રપિતા છે. દેશને આઝાદી અપાવવામાં સૌથી મોટો હાથ ગાંધી બાપુનો છે. સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આ જે મહાન વિભૂતિઓ છે સાહેબ, જેને આપણા દેશને આઝાદ કરાવવાની અંદર પોતાનું ઘર બાર છોડ્યું હતું અને દેશને સમર્પિત પોતાને કરી દીધા હતા. અને એમના જ આ અથાગ પ્રયત્નથી અત્યારે આપણે બધાય લોકો આપણા દેશની અંદર સ્વતંત્રતાથી ફરી રહ્યા છીએ. તો ક્યારેય આ લોકોનું અપમાન ન કરવું, આ આપણા બધાની ફરજ છે, બરાબર છે? આ બધા લોકો આપણા માય બાપ છે. આપણા દેશને આઝાદ કરાવવામાં આમનો બહુ મોટો રોલ છે, હા ને? તો જેમને દેશને આઝાદી અપાવી છે એમને આપણે માન સન્માન આપવાનું છે, માન આપવાનું છે, ક્યારેય અપમાન કરવાનું નથી. ઉદાહરણ તરીકે ગાંધી જયંતિએ તેમના વિશે શીખવું આપણી બધાની ફરજ છે. તમે જોયું છે ગાંધી જયંતિના દિવસે રજા હોય છે, પણ ઘણીવાર સ્કૂલોની અંદર વક્તૃત્વ સ્પર્ધા રાખવામાં આવી છે. ગાંધીજીનું એક બહુ મોટું સૂત્ર હતું, સફાઈની અંદર ગાંધીજી બહુ માનતા હતા. સ્વચ્છ ભારત મિશન ગાંધી બાપુના કારણે ચાલુ થયું છે. એ ખુદ પોતે જે આશ્રમમાં રહેતા ત્યાં સાફ સફાઈ કરતા, આવડા મોટા વ્યક્તિ હોવાને કારણે પોતે હાવેણી લઈને વર્ગી જતા. આજુબાજુનો એ બહુ સાફ સુથરું રાખતા જ્યાં પોતે રહેતા હોય, કારણ કે એવું જ કહેતા કે જો તમારે વિદ્યા લેવી હોય, જો કંઈક નવું શીખવું હોય, તમારી આજુબાજુમાં પોઝિટિવ એનર્જી જોતી હોય, તો તમે જે જગ્યાએ રહ્યો છો, જે જગ્યાએ સુવો છો, જે જગ્યાએ ભણો છો, જે જગ્યાએ રમો છો, એ વસ્તુ બહુ સાફ હોવી જોઈએ અને એ સાફ ખુદ તમારે જ કરવી જોઈએ, બીજા કોઈ વ્યક્તિ નહીં. તો આજથી નિયમ લેજો, તમે જે રૂમમાં સુવો છો, જે જગ્યાએ રમો છો, જ્યાં જરા પણ ગંદુ નહીં કરો. કાંઈ પણ કાગળિયા બાગળિયા કોઈ વસ્તુ ઢોરશો તો એને સાફ તમે ખુદ જ કરશો. તમારી મમ્મીને નહીં કહો કે ભાઈ સાફ કરી દો, નહીં, આપણી ખુદની ફરજ છે જે જગ્યાએ રહીએ છીએ સાફ સફાઈ જાળવવી, બરાબર ને? તો આવા જે કંઈ ઉસૂલો છે આ આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓમાંથી શીખવાના છે. ચંદ્રશેખર આઝાદ જેવું બળવાન બનવાનું છે, નીડર બનવાનું છે, કોઈનાથી બીવાનું નથી. સરદાર પટેલની જેમ લોખંડી પુરુષ બનવાનું છે, સત્યનો હંમેશા સાથ આપવાનો છે. ક્યારેય તમે સાચા હોય તો કોઈની સામે ઝૂકવાની જરૂર નથી ભાઈ, હા ને? ગાંધીજી પાસેથી અહિંસા શીખવાની છે કે ક્યારેય હિંસાની અંદર ન પડવું, મારામારી કોઈની સાથે ન કરવી, હા ને? હા.
મિત્ર બનાવવાથી કોઈ વાતનું સમાધાન થતું હોય તો દુશ્મન શા માટે બનાવવા જોઈએ ભાઈ? આ બધી વસ્તુઓ શીખવાની છે, તો અને તો જ આપણે એક સારા સમાજનું ગઠન કરી શકશું. બરાબર? Okay, very good. ચલો, બીજી વસ્તુ, દેશની રક્ષા કરવાની આપણા બધાની જવાબદારી છે. આપને બધાને ખબર છે કે સાહેબ આર્મીના જવાનો, આપણા આર્મીના જવાનો, એરફોર્સના જવાનો, નેવીના જવાનો અલગ અલગ જગ્યાએથી આપણું રક્ષણ કરે. આર્મી વાળા આપને જમીન સીમા ઉપરથી રક્ષણ કરે. દરિયામાંથી કોઈ દુશ્મનો આપણા દેશમાં ન કરી જાય એટલે નેવી વાળા પોતાનું ઘર બહાર છોડી અને દરિયાની સ્ટીમરોમાં આપણી બોર્ડર ઉપર રક્ષણ કરતા હોય. હવામાંથી કોઈ પ્લેનમાંથી કોઈ દુશ્મન આપણા દેશમાં ન કરી જાય એટલે આપણા દેશની નિગરાની કરે છે એરફોર્સના જવાનો. આ લોકો તો દેશની સેવા કરે જ છે અને ઘણી બધી વાર માં ભૌમ માટે સાહેબ પોતે પોતાના જીવ પણ ન્યોછાવર કરી અને શહીદ પણ થઈ જાય છે બોર્ડર ઉપર ઘર બહાર મૂકીને. પણ આ શું ખાલી આપણા સૈનિકોની જવાબદારી છે? નહીં, એક એક ભારતીયની, અબાલ વૃદ્ધ, નાના બાળકોથી લઈ અને વૃદ્ધ લોકો સુધી જે લોકો ભારતના નાગરિક છે એ તમામ લોકોની જવાબદારી બને છે કે જ્યારે દેશને સુરક્ષાની જરૂર હોય, જ્યારે દેશમાં ભૌમ માટે મરી મીટવાની જરૂર હોય, ત્યારે આપણી બધાની જવાબદારી બને છે કે આપણે દેશ માટે સમર્પિત થઈ જઈએ. બરાબર છે ને? તો જરૂર પડે તો દેશ માટે લડી લેવાનું થાય છે ભાઈ, લડી લેવાનું. ઉદાહરણ તરીકે જેમ સૈનિકો સરહદ ઉપર દેશની રક્ષા કરે છે તેમ આપણે પણ નાની ઉંમરે દેશની સંપત્તિ ન બગાડવી જોઈએ. તમે બધાય તો હજી નાના નાના છો, તમે કઈ યુદ્ધ લડવા નહીં જઈ શકો, પરંતુ દેશની સંપત્તિને સાચવો એ દેશની સુરક્ષા કરી બરાબર જ છે. જેમ કે કોઈ બસની અંદર ચડો તો બસમાં લીટા ન કરવા. શાળાની સ્કૂલની સંપત્તિ આપણી જ સંપત્તિ ગણવાની છે. ઘણીવાર બેઠા બેઠા બેચની અંદર લીટા કરતા હોય, નામ લખે પોતાનું, ચિત્ર દોરે, કાગડો દોરે બેચની અંદર. એટલે ભાઈ આપણી જ સંપત્તિ સમજવાની છે, બગાડવાની નથી. દિવાલોમાં સ્કૂલમાં ક્યાંય લીટા બીટા કરવાની નથી, હે ને? અમુક જણા બેચની નીચે ચીગમ ચોટાડે, બોર્ડમાં હળી કરી આવે, તો એક સારા નાગરિકની નિશાની નથી. સારો નાગરિક ક્યારેય દેશની સંપત્તિ બગાડે નહીં. તો શાળાની સંપત્તિ એ દેશની જ સંપત્તિ છે, એને ક્યારેય ન બગાડશો. આવું કરશો તોય તમે દેશના હિતમાં કામ કરી રહ્યા છો એવું જ થશે. બરાબર છે? ઓકે, ચલો, ભાઈચારો જાળવવાનો છે. આપણે બધા જ લોકોએ એકબીજાના ભાઈ બહેન બનીને રહેવાનું છે, એકબીજાને મદદ કરવાની છે. દેશની અંદર ક્યારેય વિરોધાભાસ ઊભો નથી કરવાનો, ક્યારેય ધર્મના નામે ઝઘડવાનું નથી, ક્યારેય ઉચ્ચ નીચ કરવાની નથી. આપણા દેશની અંદર તમામ વ્યક્તિઓને તમારી સમકક્ષ, તમારા ભાઈ બહેન ગણી અને બની શકે એટલી મદદ આપણે એકબીજા ભારતીયોને કરવાની છે. જો આવો ભાઈચારો જાળવીશું તો આપણા દેશ ઉપર ભવિષ્યની અંદર ક્યારેય પણ બીજા કોઈ વ્યક્તિઓ શાસન નહીં કરી શકે, જેમ એક સમયે અંગ્રેજો આપણી ઉપર શાસન કરી ગયા. તો આ આપણી એક નૈતિક ફરજ બને છે કે તમામ ભારતીયો એકબીજાના ભાઈ બહેન બનીને રહીએ, બને એટલી એકબીજાને મદદ કરીએ, એકબીજાને અડચણરૂપ નથી બનવાનું, બરાબર? હર હંમેશ એકબીજાને સપોર્ટિવ રહેવાનું છે, એકબીજાને મદદરૂપ થવાનું છે. આ પણ એક ભારતના નાગરિકની ફરજ છે સાહેબ. રેડી? ઓકે, સરસ. જો આ મહત્વની વસ્તુ છે. જો પર્યાવરણનો બચાવ કરવો પણ આપણી બધાની જવાબદારી છે. ક્યાંય પ્રદૂષણ ન ફેલાવવું. તમારે એક નાનપણની અંદર ફરજિયાત એક વૃક્ષ વાવવું જોઈએ, નાના હોય ને ત્યારે. હવે બધાય નિયમ લેજો કે હવે સાહેબ મારો આગળનો જન્મદિવસ આવે ને ત્યારે તમારા મમ્મી પપ્પાને કહેજો કે અમને અમારા સાહેબે શીખવું છે કે મારે મારા નામનું એક વૃક્ષ વાવવું છે. રોજે તમારે ઉઠી અને આની જેમ એને પાણી પીવડાવવાનું, એની માવજત કરવાની અને વૃક્ષને ઉછેરીને મોટું કરવાનું, જે તમારી પ્રોપર્ટી છે. તમને ખુદને એવું ફિલિંગ થઈ છે કે મારું કાંઈક છે, આ વૃક્ષ મારું છે, બરાબર? તો તમારા નામે વૃક્ષ વાવવાનું, કચરો ઓછો ફેલાવવાનો. મેં તમને કીધું એમ કે કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવાનો, કારણ કે કચરો કરવાથી આરોગ્ય ખોરવાય, તમારી તબિયત બગડશે, આજુબાજુમાં વાતાવરણ ખોરવાય. વૃક્ષ વાવશો તો એ હવામાંના કાર્બન ડાયોક્સાઇડને ખેંચી લે, તો વાતાવરણ શુદ્ધ બનશે, તો તમારું આરોગ્ય શુદ્ધ બનશે, તમે સારી રીતે જીવન જીવી શકશો. તો પર્યાવરણને નુકસાન ક્યારેય કરાય એવું કામ આપણે કરવાનું નથી. પર્યાવરણમાં પ્રદૂષણ ફેલાય આવું કામ નથી કરવાનું. ઉલટાનું પ્રદૂષણને ઓછું કરવા માટે આપણે બની શકે એટલા વૃક્ષો વાવવાના છે. જેટલા વૃક્ષો વધારે હશે એટલો વરસાદ વધારે પડશે, વાતાવરણ ચોખ્ખું રહેશે, અને વરસાદ વધારે પડશે તો આપણા પાક સારા ઉગશે, અને પાક સારા ઉગશે તો ક્યારેય ભવિષ્યમાં આપણે ત્યાં અછત નહીં થાય ખોરાકની, અને આપણો દેશ સુરક્ષિત દેશ બનીને રહેશે. પડી તમને ખબર? તો આ પણ આપણી એક બહુ મસ્ત મજાની ફરજ બને છે કે પ્રકૃતિ એટલે કે વૃક્ષો, જંગલો, જો નદીઓ, ઘણી બધી વાર આપણે નદીના પાણીની અંદર કચરો ઠાલવી દેતા હોય છે, કેમિકલ ઠાલવી દેતા હોય છે, કચરો લઈને આપણે નદીમાં નાખી આવતા હોય છે. આવું કામ કરવાનું નથી. નદીની સાફ સફાઈ રાખવાની છે, નદીમાં કચરો નથી ઠાલવવાનો.
આ આપણી બધાની ફરજ બને છે. જો આવું કામ તમામ કરવા માંડશે તો કચરો ક્યાંય જોવા જ નહીં મળે. અને ફોરેનની અંદર, બીજા દેશોમાં તમે જોતા હશો ઘણીવાર પિક્ચરોની અંદર કેટલું ક્લીન હોય છે. આપણો દેશ પણ એક સમયે આવો જ ક્લીન બની શકે, પણ એની જવાબદારી આપણી બધા નાગરિકોની છે, તમારી અને મારી છે. બરાબર? આની શરૂઆત આપણે આપણી શાળાની સફાઈથી કરીશું. સ્કૂલ સાફ રાખીશું તો મોહલ્લો સાફ રહેશે, મોહલ્લો સાફ થશે તો ગામ સાફ રહેશે, ગામ સાફ થશે તો દેશ સાફ થશે. બરાબર છે? રેડી? તો આવી આપણી ફરજ છે. ચલો, જો બીજો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવાનો છે તમામ બાબતોની અંદર. ક્યાંય અંધશ્રદ્ધાઓની અંદર ઉતરવાનું નથી, ક્યાંય જાદુ ટોનાની અંદર ઉતરવાનું નથી, ક્યાંય તમને કોઈ ઝાંસાની અંદર ફસાવે કે લાય તારે હું તને તંત્ર મંત્ર વિદ્યા શીખવાડું, ક્યાંય તંત્ર મંત્ર વિદ્યામાં ફસાવાનું નથી. આપણે માત્ર ને માત્ર વૈજ્ઞાનિક અભિગમમાં માનવાનું છે. બરાબર? કોઈ અંધશ્રદ્ધાઓમાં આવી જવાનું નથી. આપણા દેશમાં આજ પણ ઘણી બધી અંધશ્રદ્ધાઓ ચાલી રહી છે. ઘણી બધી જગ્યાએ ખોટા રીતે તમને ખબર છે બલીઓ ચડાવવામાં આવે છે, ખોટી રીતે ભુવાઓ તમને ધૂણતા જોવા મળશે કોઈ પણ જગ્યાએ. તો સાહેબ આ અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવવાનું છે. હા, શ્રદ્ધા 100% રાખવાની છે ભગવાનની અંદર. ભગવાનને રોજ ઉઠીને પ્રાર્થના કરવાની છે, ભગવાન આજ મારો દિવસ સારો જાય અને મને તાકાત આપજો કે હું નવી નવી વસ્તુઓ શીખી શકું, મારા માતા પિતાનું આદર જાણી શકું, હે ને? આવું ભગવાન પાસે રોજ ઉઠી અને પ્રાર્થના કરવાની છે. પણ અંધશ્રદ્ધામાં ક્યારેય ઉતરવાનું નથી. હંમેશા તમામ વસ્તુ આપણે સાયન્ટિફિક વિઝન રાખવાનું છે. જો વિજ્ઞાન અને નવા વિચારો સમજવાના છે. ઉદાહરણ તરીકે તમે શાળામાં પ્રયોગશાળામાં નવું નવું શીખો, લેબોરેટરીઝની અંદર નવું નવું શીખો, આ આપણી ફરજનો ભાગ છે. જો નાના છોકરાઓ શીખી રહ્યા છે ને, તો કે હા સાહેબ, હંમેશા તમામ વસ્તુઓ સાયન્ટિફિક વ્યૂથી જોવાની, વૈજ્ઞાનિક અભિગમથી જોવાની, ક્યારેય અંધશ્રદ્ધામાં ઉતરવાનું નહીં. બરાબર? રેડી? કોઈ વ્યક્તિઓ અંધશ્રદ્ધામાં ઉતરતા હોય તો એને પણ રોકવાના છે. આપણા માતા પિતા પણ ક્યાંય અંધશ્રદ્ધામાં માનતા હોય તો કહેવાનું છે કે નહીં મમ્મી, અમને સાહેબે શીખવાડ્યું છે કે અંધશ્રદ્ધામાં નહીં માનવાનું, શ્રદ્ધામાં માનવાનું, સાયન્ટિફિક વિઝનથી જોવાનું કે આ વસ્તુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શક્ય છે ખરી કે નહીં, તો જ માનવાનું, નકર નહીં માનવાનું. આ એક તમને સારા નાગરિક બનાવવા માટે બહુ જરૂરી છે. રેડી? Okay, very good. ચલો, બીજી વસ્તુ, આપણી સંસ્કૃતિનું જતન કરવાનું છે. જો આ આપણી સંસ્કૃતિ છે, જોયું તમે, આપણો પહેરવેશ, આપણા દાંડિયા રાસ, આપણા તહેવારો, આનું જતન કરવાની જવાબદારી આપણી બધાની છે. અત્યારે આપણા દેશની અંદર પાશ્ચાત્ય સંસ્કૃતિ આવી ગઈ છે, વિદેશોની સંસ્કૃતિ આવી ગઈ છે. તમે બધા જોતા હશો કે આપણે આ જીન્સ પેન્ટો પહેરવા માંડ્યા છીએ, ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરવા માંડ્યા છીએ. આ ક્યાંની સંસ્કૃતિ છે? ફોરેનની સંસ્કૃતિ છે. આપણું કલ્ચર આવું નથી. ભારતના કલ્ચરની અંદર નાના લોકો મોટા લોકોને માન સન્માનથી બોલાવે, સહિયારું કુટુંબ, સુખી કુટુંબ, બધાય લોકો એક મોટા કુટુંબની અંદર રહેતા હોય, નાના લોકો મોટાનું માન સન્માન જાળવતા હોય, મસ્ત રીતે પહેરવેશ પહેરતા હોય, આપણી સંસ્કૃતિનું માન સન્માન જાળવતા હોય, બધાય તહેવારો ઉજવતા હોય. આ આપણી સંસ્કૃતિ છે. પણ આપણે, તમે બધા બર્થડેની અંદર કેક કાપો છો, એ આપણી સંસ્કૃતિ નથી, પાશ્ચાત્ય સંસ્કૃતિ છે. છતાંય આપણી સંસ્કૃતિમાં આ બધું કલ્ચર ઘૂસી ગયું છે. બરાબર છે? આપણે લોકો જન્મદિવસ ઉજવતા તો એ સમયે કોઈક સારું કાર્ય કરતા, ગાયોને કોઈ નીણ ખવડાવતા અથવા તો ગરીબ લોકોને જમાડતા, કોઈ સારું કાર્ય કરતા, પૂજા અર્ચના કરતા મંદિરમાં જઈને. એની જ જગ્યાએ અત્યારે તદ્દન વેસ્ટર્ન કલ્ચર આવી ગયું છે. આપણે કેક કાપીએ ને હોટલની અંદર ખોરાક પણ વેસ્ટર્ન કલ્ચરનો ખાઈએ છીએ, હે ને? તો તમામ નાગરિકની જવાબદારી બને છે કે વેસ્ટર્ન કલ્ચરને ખરાબ નથી ગણવાનું આપણે, એ કલ્ચર સારું જ છે, પણ આપણું કલ્ચર પહેલા, આપણે આપણા કલ્ચરને માન સન્માન આપવાનું છે, આપણી સંસ્કૃતિને માન સન્માન આપવાનું છે. એમની સંસ્કૃતિ ખરાબ છે એવું નથી, પણ એ લોકો માટે સારી છે. આપણે પેલી પ્રાયોરિટી ભારતીય કલ્ચરને આપવાની છે ભાઈ, હે ને? જો આપણી પરંપરાઓની સાર સંભાળ રાખવાની છે. ઉદાહરણ તરીકે નવરાત્રિમાં ગરબા રમવા એ આપણી પરંપરા છે, હે ને? નાતાલ ઉજવો, આની અંદર કોઈ ખરાબ વસ્તુ નથી, પણ નાતાલ કોનો તહેવાર છે? તો કે પાશ્ચાત્ય સંસ્કૃતિના લોકો ક્રિસમસ ટ્રી અને આવું બધું લાવે છે. આપણી માટે દિવાળી અને ક્યાંક આપણા જે ભારતની અંદર આ પાછળથી આવેલા ધર્મો છે, એવું નથી કે આપણે એ ધર્મને નીચી નજરે જોવાના છે, નહીં. ભારતની અંદર તમામ ધર્મ સર્વ ધર્મ સમભાવ છે, બધા ધર્મ એક સરખા છે. પણ ભારતીય કલ્ચરની અંદર આ કેક કટિંગ ને આવી તેવી વસ્તુઓ બહારની છે, એ આપણું કલ્ચર નથી. ભારતીય પહેરવેશ બહુ સાદો સિમ્પલ પહેરવેશ છે. બહેનો માટે સાડી, ભાઈઓ માટે ધોતી, જભ્ભો અને પૂરા કપડાં. પાશ્ચાત્ય સંસ્કૃતિની અંદર ટૂંકા કપડાં પહેરવાની સિસ્ટમ છે, જે આપણી કલ્ચર નથી. તો આપણી બધાની ફરજ બને છે કે આપણું કલ્ચરનું જતન કરવું. બરાબર છે? રેડી? ઓકે, સરસ.
જો, જાહેર સંપત્તિનું નુકસાન ન કરવું. મેં તમને કીધું એમ કે શાળા બસ કે ઉદ્યાન જેવી વસ્તુઓનું નુકસાન ન કરવું. તમે સ્કૂલ બસની અંદર ચડતા હોય તો ઘણા બધા સીટને હલાવતા હશે, સીટને તોડી નાખવાની ટ્રાય કરતા હશે, વચ્ચે નામ બામ લખવાની ટ્રાય કરતા હશે, અને કોઈ ગાર્ડનની અંદર જાય તો ગાર્ડનની અંદર ફૂલ બૂલ તોડવા માંડતા હશે. આવું તમે કરતા જ હશો. નાના હોય ત્યારે તમને આવી ઉથલ પાથલ મચાવવાની બહુ મજા આવતી હોય, પણ નાનપણની અંદર જ આપને સમજૂતી મળી જાય કે સાહેબ આ ખોટું કાર્ય છે, આ ન કરવું જોઈએ. બસ આપણી જ માલિકીની છે, આપણી જ સ્કૂલની બસ છે, તો આને નુકસાન ન પહોંચાડવું જોઈએ. ગાર્ડનની અંદર જાઓ તો એ આપણી દેશની પ્રોપર્ટી છે, એમાંથી ફૂલ બૂલ ન તોડવા જોઈએ, જેમ તેમ કોઈ વૃક્ષોને નુકસાન ન પહોંચાડવું જોઈએ, બરાબર? આ તમામ આપણી બધાની ફરજ બને છે ભાઈ, હા ને? તો જાહેર સંપત્તિનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. ઉદાહરણ તરીકે શાળાના ડેસ્ક ઉપર ન લખવું, આવું તમે બધાય કરતા જઈશો. જેવા વર્ગ શિક્ષક બહાર ગયા ક્લાસમાંથી એટલે તરત લખવા બખવાનું ચાલુ થઈ જતું હોય છે. લખો બેચ ઉપર, અમુક તો ફાંકા પાડી નાખે, બેચની અંદર કાણું પાડી દે, બરાબર છે ને? અલા મારા ભાઈ, તોડવાનું નથી, રેવા દ્યો, એ બેચ ઉપર તારે જ બેવાનું છે. તો આ એક સારા નાગરિકની નિશાની નથી ભાઈ. રેડી? ઓકે, ચલો. જુઓ છો, તમારે ભણવાની અંદર ઉત્કૃષ્ટ ગ્રેડ લાવવાનો છે, તમારે ફૂલ મહેનત કરવાની છે, ભણવાની અંદર ક્યાંય કચાશ રાખવાની નથી. આ પણ એક ભારતીયની ફરજ છે. ભણવામાં અને કામમાં શ્રેષ્ઠ બનવું. તમે જે કંઈ કામ હાથમાં લ્યો એની અંદર હંમેશા એ ગ્રેડ જ લેવા પ્રયત્ન કરવાનો છે. તમે ભણવાની અંદર ઉતરો તો આની અંદર એ ગ્રેડ લેવા જ પ્રયત્ન કરવાનો છે, ક્યારેય પાછી પાની કરવાની નથી. જેટલું શિક્ષક ભણાવે, જેટલા પ્રયોગો કરાવે, જે કંઈ મહાવરા કરાવે, જે કંઈ પરીક્ષાઓ લે, આની અંદર હંમેશા અવ્વલ રહેવાની ટ્રાય કરવાની છે. ભણવાની તો વસ્તુ ઠીક છે, તમને જે કોઈ સામાજિક કાર્ય પણ સોંપવામાં આવે છે, તમારા મમ્મી તમને કોઈ કામ આપે છે, તો એ કામ પણ સર્વશ્રેષ્ઠ કરવાની ટ્રાય કરવાની છે. આવું જો જીવન જીવતા શીખશો તો તમે એક સારા નાગરિક બનશો, સારા દેશના ઉત્કૃષ્ટ વ્યક્તિ બનશો. એક સમાજની અંદર પણ લોકો તમારી વાહવાહી કરશે, તમારા ઉદાહરણો દેતા ફરશે. તમને ઘણીવાર તમારા મમ્મી દેતા હશે ઉદાહરણ કે જો પેલાનો છોકરો તો કેવો હોશિયાર છે, એમ તમારું ઉદાહરણ દેતા આખા સમાજ ફરશે, બરાબર છે ને? તો આવું કરવાની આપણી તમામ લોકોની ફરજ છે, ક્યારેય આ ફરજમાંથી ચૂકવાનું નથી, બરાબર? હા, જેમ કે રોજ ભણવું, સારા માર્ક્સ લઈ આવવા, આપણી બધાની ફરજ છે, બરાબર? ઓકે, ચલો જો, માતા પિતા અને શિક્ષકોનું સન્માન કરવું. આપને મમ્મી પપ્પા જે ઘરેથી કહે છે એ સારા માટે જ કહેતા હોય, તો જે કહે છે એને તરત તરત માનવું. વર્ગખંડની અંદર શિક્ષક તમને કંઈક કરવાનું કહેતા હોય તો એ તમારા જીવન ઘડતર માટે યોગ્ય જ હોય. તમે સારા માણસ બનો એની જ માટે શિક્ષક તમને ધોકાવતા હોય, બરાબર? તમને એમ થાય સાહેબ ધોકાવે તો એ સારી માટે ધોકાવે. હા, તમે કંઈક ખોટું કામ કરતા હોય તો જ તમને માર માર્યો હોય, ખોટું કામ કરતા હોય તો જ તમને ખીજાણા હોય. તો જ્યારે પણ માતા પિતા અને શિક્ષકો આપને કંઈક દંડ કરે છે, કોઈ પણ વસ્તુની અંદર ખીજાય છે, તો બીવાની જરૂર નથી, એમને માનવાનું છે, એની વાતને શીખવાની ટ્રાય કરવાની છે. જો આવું કરશો એ આપણી દરેક ભારતીયની ફરજ છે ભાઈ, હા ને? તો માતા પિતાની માતને માનવી જોઈએ. ઉદાહરણ તરીકે ઘરે મમ્મી પપ્પાની મદદ કરવી જોઈએ, શિક્ષકોની માત માનવી જોઈએ, આ આપણી ફરજ છે ભાઈ. રેડી? ઓકે. જો અહીંયા માતા પિતા સાફ સફાઈ કરી રહ્યા, તો જો અહીંયા બાળકો સાફ સફાઈ કરી રહ્યા છે ને, આવું તમારે ઘરે તમારા મમ્મીને મદદ કરાવવી જોઈએ. રેડી? ઓકે, ચલો. અને આ હતી આપણો આજનો મૂળભૂત ફરજોનો લેક્ચર. તો આ લેક્ચર દ્વારા તમને સારા નાગરિક કેવી રીતના બનાય, દેશ પ્રત્યે આપણી ફરજો શું છે, દેશ આપને અધિકારો આપે છે તો રિવોર્ડની અંદર આપણે દેશને શું આપી શકીએ, માતા પિતાની વાતો માનવી જોઈએ, પર્યાવરણને નુકસાન ન કરવું જોઈએ, જાહેર સંપત્તિનું નુકસાન ન કરવું જોઈએ, રાષ્ટ્રગાન રાષ્ટ્રધ્વજને આપણે શું કરવું જોઈએ તો કે એને માન સન્માન આપવું જોઈએ. આ આપણી તમામની ફરજ છે, હે ને? આપણા બંધારણમાં ટોટલ 11 જેટલી મૂળભૂત ફરજો લખેલી છે, જેનું પાલન કરવું આપ તમામ મિત્રોની જવાબદારી છે. તો આ ટોપિકને અહીંયા જ ખતમ કરીએ છીએ. આશા રાખું છું કે તમામ ફરજો તમને સમજણ પડી ગઈ છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. જય હિન્દ, જય ભારત.